માથા મસાણા કરે ખદડાઓ ને મારે આજે કેવું છે કે રાજપૂત સમાજ ની આન બાન સાન ઉપર જયારે રૂપાલા કદરૂપો છે નામ થી રૂપાળો છે પણ એના કર્મો કાળા છે છતાં એક પણ

પાણી હલતું નથી કારણ કે આપણી પાસેથી કલાકારો પૈસા લઈ અને ખોટા કાળા નાણાં ખોટા કર્મો છે એમને એમ છે કે આપણી ક્યાંક સીડીઓ બારે કલાકારોની આવી જાય કલાકારોના ધંધા જવા છે એટલે નથી બોલતા નહીં તો જો રાજપૂતો માટે હર હંમેશા તમે કલાકારો સ્ટેજ ઉપર બોલતા હતા ડાયરા કરીને કરોડો રૂપિયા લેતા હતા તો તમારામાં જબી રહવું જોઈએ આ રાજપૂત સમાજ જાગીરદાર સમાજનું અપમાન નથી સમગ્ર ભારતના સનાતન ધર્મનું તમે અપમાન કર્યું છે અને આજથી સુધી ધનાભાઈ એક પણ કલાકાર બોલ્યો નથી

બોલો બસ મારું ગયે મારું ગે